કેમ છો ખેડૂત ભાઈ? સ્વાગત છે આપણી આ યુટ્યુબ ચેનલ ઉપર તમામ ખેડૂત મિત્રોનું. જ્યાં ખેડૂત મિત્રો, 30/8/2025ને વાર શનિવાર એટલે પરમ દિવસમાં ચાલી રહેલા જીરાના ભાવ વિશે જાણકારી માટે અમારા વિડીયોને અંત સુધી જોવાનું ચૂકતા ના ખેડૂત મિત્રો. ખેડૂત મિત્રો, તમારે કોઈ પણ પાકના ભાવ વિશે જાણકારી જોતી હોય તો કોમેન્ટ બોક્સમાં જરૂરથી બતાવજો મિત્રો. મિત્રો, વિડીયો તો જોવો છો પણ વિડીયોને લાઇક, શેર ને સબસ્ક્રાઇબ કરતા નથી, એટલે લાઇક, શેર ને સબસ્ક્રાઇબ જરૂરથી કરી નાખજો મિત્રો. ખેડૂતભાઈ, કાલના જીરા બજાર ભાવ વિશે વાત કરીએ તો ધાંગધ્રામાં જીરાનો નીચો ભાવ છે 3400 રૂપિયાનો, ઊંચો ભાવ છે 3551 રૂપિયા. બાબરામાં ચાલી રહેલો જીરાનો નીચો ભાવ છે 2995 રૂપિયા અને ઊંચો ભાવ છે 3555 રૂપિયા. રાપરની વાત કરીએ તો રાપરમાં ચાલી રહેલો જીરાનો નીચો ભાવ છે 3455 રૂપિયા, એ મહત્તમ ભાવ છે ખેડૂત મિત્રો. મોરબીની વાત કરીએ તો ખેડૂતભાઈ, મોરબીમાં ચાલી રહેલો જીરાનો નીચો ભાવ છે 3200 રૂપિયા અને ઊંચો ભાવ છે 3530 રૂપિયા. સાવરકુંડલાની અંદર અત્યારે ચાલી રહેલો જીરાનો નીચો ભાવ છે 3200 રૂપિયા અને ઊંચો ભાવ છે 3600 રૂપિયા. પાટડીની વાત કરીએ તો પાટડીમાં જીરાનો નીચો ભાવ છે 3350 રૂપિયા અને ઊંચો ભાવ છે 3631 રૂપિયા. ખેડૂત ભાઈઓ, આગળ જીરા બજાર ભાવ વિશે વાત કરીએ તો ભચાઉમાં અત્યારે જીરાનો નીચો ભાવ છે 3500 રૂપિયા અને ઊંચો ભાવ છે 3552 રૂપિયા. વિરમગામની વાત કરીએ તો વિરમગામમાં જીરાનો નીચો ભાવ છે 3201 રૂપિયા અને ઊંચો ભાવ છે 3620 રૂપિયા. ખેડૂત ભાઈઓ, હિંમતનગરની વાત કરીએ તો હિંમતનગરમાં જીરાનો નીચો ભાવ 2000 રૂપિયા છે અને ઊંચો ભાવ છે 3000 રૂપિયા. જોધપુરની વાત કરીએ તો જોધપુરમાં જીરાનો નીચો ભાવ છે 3000 રૂપિયા અને ઊંચો ભાવ છે 3551 રૂપિયા. જામખંભાળિયામાં ચાલી રહેલો અત્યારનો જીરાનો નીચો ભાવ છે 3240 રૂપિયા અને ઊંચો ભાવ છે 3615 રૂપિયા. જસદણની વાત કરીએ તો ખેડૂત મિત્રો, જસદણમાં અત્યારે જીરાનો નીચો ભાવ છે 3000 રૂપિયા અને ઊંચો ભાવ છે 3636 રૂપિયા. અંજારમાં ચાલી રહેલો જીરાનો નીચો ભાવ છે 3640 રૂપિયા અને ઊંચો ભાવ છે 3710 રૂપિયા. રાજકોટમાં અત્યારે ચાલી રહેલો જીરાનો નીચો ભાવ છે 3200 રૂપિયા અને ઊંચો ભાવ છે 3660 રૂપિયા. અમરેલીની વાત કરીએ તો ખેડૂત ભાઈ, અમરેલીમાં અત્યારે જીરાનો નીચો ભાવ 3100 રૂપિયા અને ઊંચો ભાવ છે 3400 રૂપિયા. જેતપુરની અંદર ચાલી રહેલો જીરાનો નીચો ભાવ છે 3050 રૂપિયા અને ઊંચો ભાવ છે 3496 રૂપિયા. આગળ વાત કરીએ તો જીરાના ભાવની, તો ઢીમામાં જીરાનો નીચો ભાવ છે 3100 રૂપિયા અને ઊંચો ભાવ છે 3700 રૂપિયા. હારીજની વાત કરીએ તો ખેડૂત મિત્રો, હારીજમાં જીરાનો નીચો ભાવ છે 3300 રૂપિયા અને ઊંચો ભાવ છે 3630 રૂપિયા. વાવની વાત કરીએ તો વાવમાં ચાલી રહેલો જીરાનો નીચો ભાવ છે 3060 રૂપિયા અને ઊંચો ભાવ છે 3611 રૂપિયા. ખેડૂતભાઈ, ડીસાની વાત કરીએ તો ડીસામાં જીરાનો નીચો ભાવ છે 3551 રૂપિયા, જે મહત્તમ ભાવ છે ખેડૂત મિત્રો. ખેડૂતભાઈ, દિયોદરની વાત કરીએ તો દિયોદરમાં જીરાનો નીચો ભાવ છે 2500 રૂપિયા અને ઊંચો ભાવ છે 3700 રૂપિયા. વાંકાનેરમાં ચાલી રહેલો જીરાનો નીચો ભાવ છે 3100 રૂપિયા અને ઊંચો ભાવ છે 3613 રૂપિયા.
જીયા ખેડૂત મિત્રો, થરાદમાં અત્યારે જીરાનો નીચો ભાવ છે 2500 રૂપિયા અને ઊંચો ભાવ છે 3741 રૂપિયા. બોટાદની વાત કરીએ તો ખેડૂતભાઈ, બોટાદમાં ચાલી રહેલો જીરાનો નીચો ભાવ છે 2825 રૂપિયા અને ઊંચો ભાવ છે 3625 રૂપિયા. ભાવનગરમાં અત્યારે ચાલી રહેલો જીરાનો નીચો ભાવ છે 2500 રૂપિયા અને ઊંચો ભાવ છે 3535 રૂપિયા. તળાજાની અંદર જીરાનો મહત્તમ ભાવ છે 3565 રૂપિયા. ખેડૂત મિત્રો, ખેડૂતભાઈ, આગળ જીરા બજાર ભાવ વિશે વાત કરીએ તો ગોંડલમાં જીરાનો નીચો ભાવ છે 2401 રૂપિયા અને ઊંચો ભાવ છે 3621 રૂપિયા. પિલોડામાં ચાલી રહેલો જીરાનો નીચો ભાવ છે 3200 રૂપિયા અને ઊંચો ભાવ છે 3572 રૂપિયા. મહુવાની વાત કરીએ તો ખેડૂતભાઈ, મહુવામાં અત્યારે જીરાનો નીચો ભાવ છે 1170 રૂપિયા અને ઊંચો ભાવ છે 3500 રૂપિયા. વારાઈની અંદર ચાલી રહેલો જીરાનો નીચો ભાવ છે 3380 રૂપિયા અને ઊંચો ભાવ છે 3641 રૂપિયા.